टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
નમંતી ઋષયો દેવા નમંત્ય અપ્સરાંગણ નરા નમંતિ દેવેશમ નિશ્ચયાય નમો નમઃ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરતા હોઈએ છે, તો આજે તારીખ થઈ રહી છે 14મી મે 2025. આજનો વાર છે બુધવાર. તિથિની વાત કરીએ તો આજે વૈશાખ કૃષ્ણ દ્વિતીયા એટલે વૈશાખ વદ બીજ આજે તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે અનુરાધા. જો યોગની વાત કરવામાં આવે તો સવારે 6 કલાક અને 33 મિનિટ સુધી પરિધ યોગ રહેશે. ત્યારબાદ આજે શિવ યોગ બની રહ્યો છે. કરણની વાત કરીએ તો આજે તૈતિલ કરણ બની રહ્યું છે. અને રાશિની જો વાત કરવામાં આવે તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ વૃશ્ચિક રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય છે એની જન્મ રાશિ એ વૃશ્ચિક રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ન અને ય, તે પ્રમાણે જ નામકરણ કરવું મંગલકારી સાબિત થશે. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીએ આજના દિવસના દિન વિશેષ અને શુભાશુભ મુહૂર્ત વિશે. એ પહેલાં જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે 5 કલાક અને 59 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7 કલાક અને 13 મિનિટે થશે.
આજે રાહુ કાલમનો જે સમય છે બપોરે 12 કલાક અને 36 મિનિટથી પ્રારંભ કરી બપોરે 2 કલાક અને 15 મિનિટ સુધી રહેશે. આજે વિજય મુહૂર્ત બની રહ્યું છે, જેનો સમય છે બપોરે 2 કલાક અને 48 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 40 મિનિટ સુધી. વિજય મુહૂર્ત સૌ મુહૂર્ત ગણાય છે. તો સાથે આજે સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે, જેનો શુભ સમય છે સવારે 5 કલાક અને 59 મિનિટથી પ્રારંભ કરી 11 કલાક અને 47 મિનિટ સુધી. એટલે સવારે સૂર્યોદયથી લઈ અને 11:47 એટલે 11:45 સુધીનો સમય સર્વાર્થ સિદ્ધિ યોગ, તમામ પ્રકારના કાર્યોમાં સફળતા પ્રદાન કરવાવાળો સમય છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ, રાશિ ચક્રની આ પ્રથમ રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે થોડોક મિશ્રિત પ્રકારના ફળને પ્રદાન કરવાવાળો રહેશે. આજે સફળતા મેળવવા માટે તમારે પ્રેક્ટિકલ બનવું પડશે, વ્યવહારિક બનવું પડશે. સરળતાથી, ભોળા ભાવથી આજે સફળતા નહીં મળી શકે. આજે પ્રેક્ટિકલ બનશો તો સફળતા નિશ્ચિત મળશે. પરિવાર સાથે પણ આજે તમારે તાલમેલ જાળવી રાખવો પડશે. ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે. પરિવારના સહયોગથી તમારી સમસ્યાઓનો ઉકેલ આવી શકે. જે સમસ્યાઓ ચાલે છે જીવનમાં એનો ઉકેલ પરિવારના સહયોગથી આવશે, એટલે પરિવાર સાથે તાલમેલ જાળવવો પડશે અને પરિવારના સહયોગથી તમને સફળતા મળી શકે છે, ઉકેલ તમારી સમસ્યાનો આવી શકે. આજે તમારું જે પ્રણય પાત્ર છે, પ્રેમી છે, એની સાથે રોમેન્ટિક સમય એટલે આનંદદાયક સમય ક્ષણો વિતાવવાનો અવસર તમને મળી શકે, તક મળી શકે એ પ્રકારનો દિવસ છે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે રહેવાનો છે મોર પીંછ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ આજે? તો આજે ભગવાન નારાયણની આરાધના નારાયણ કવચ દ્વારા કરવી શુભ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ.
રાશિ ચક્રની આ બીજી રાશિ છે જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજનો તમારો દિવસ ફાયદાકારક સાબિત થશે. લાભ કરતા દિવસ છે આજે. આજે નાણાકીય આયોજનો જે છે તમારા, જે પ્લાનિંગ કરેલા છે, મેનેજમેન્ટ છે નાણાંનું, એ આજે સફળ થઈ શકે એમ છે. મિત્રો અને સંબંધીઓ સાથે આજે આનંદદાયક સમય વિતાવવાનો અવસર મળશે. એટલે સંબંધીઓ સાથે સમય વિતાવે કે મિત્રો સાથે, એ તમારા માટે આનંદદાયક આજે સાબિત થશે. આજે વિદેશ માટેના જે પ્રયાસો છે, વિદેશ જવા માટેના પ્રયાસો કરતા હોય કે વિદેશની સાથે કામ કરવાના પ્રયાસ કરતા હોય, એ તમારા માટે સફળતા પ્રદાન કરવાવાળા સાબિત થશે. દિવસની શરૂઆત સુસ્ત અનુભવ કરશો, પણ જેમ જેમ દિવસ આગળ જશે એમ તમારા માટે શુભત્વની પ્રાપ્તિ થશે. એકંદરે દિવસ તમારા માટે અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ રહેવાનો છે આછો વાદળી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે તમારા માટે શ્રેષ્ઠ ઉપાય છે ગૌ સેવા કરવી, ગાયની સેવા કરવી, જલદાન કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજી રાશિ છે મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે દિવસ તમારા માટે આજે ફાયદાકારક થઈ શકે, લાભ કરતા થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. આજે તમારે સકારાત્મક વલણ અપનાવવું પડશે, સકારાત્મક વિચારધારા લાવવી પડશે, તો તમારા માટે દિવસ આજે શુભ સાબિત થશે. આજે ભાઈ બહેનોની મદદ પણ તમને મળી રહેશે, જે તમારા માટે, તમારા કાર્ય માટે લાભ કરતા શુભ કે હિતાવહ સાબિત થશે. આજે તમારા વિરોધીઓ અને શત્રુઓથી તમારે સાવધાન રહેવાની જરૂર છે. જો કે કોઈ નુકસાન નહીં કરી શકે, પણ સાવધાન રહેવું આવશ્યક છે. લોકો તમને આજે નુકસાન પહોંચાડવાનો પ્રયાસ જરૂર કરી શકે છે. સાવચેત રહેવું હિતાવહ છે. એટલે શત્રુઓથી સાવધાન મંગલકારી સાબિત થશે. વાત કરેલી ઉપાયોની વાત. આજે આપના માટે શુભ રંગ છે લીલો રંગ. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજે ગણેશજીની પૂજા કરવી, ગણેશજીને દુર્વાદલ ધરો જે છે અર્પણ કરવી તમારા માટે હિતકર સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે લાભ કરતા કે ફાયદાકારક સાબિત થશે. તમારી સમસ્યાઓનું જે નિરાકરણ છે આજે શોધી શકશે, સમસ્યાઓનો ઉકેલ આવી શકે, એનું નિરાકરણ થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. રોકાણ કરવા માટે આજનો દિવસ તમારા માટે અનુકૂળ છે, શુભ છે. પરિવારના સભ્યો સાથે સમય વિતાવવો આનંદદાયક સાબિત થશે અને આજે તમે વિતાવી શકશો. જીવનસાથી સાથે મતભેદ થવાની સ્થિતિ છે. આજે મતભેદ સરળતાથી ઉકેલાઈ જાય એ પ્રકારનું વાતાવરણ કરવું, સમજૂતી સાથે દિવસ પસાર કરવો હિતાવહ રહેશે. વાત કરેલી ઉપાયોની શુભ રંગ તમારા માટે આજે રહેવાનો છે પેરોટ ગ્રીન. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે તમારા માટે શ્રેષ્ઠ ઉપાય છે આજે મીઠા પદાર્થનું દાન કરવું. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિચક્રની આ પાંચમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે સમસ્યાઓ અને ગૂંચવણોનો તમારે સામનો કરવો પડશે. આજે ઓપ્ટિકલ્સ આવશે ઘણા બધા. આજે નાણાકીય બાબતોમાં થોડીક સાવધાની રાખવી તમારા માટે હિતાવહ રહેશે. અજાણ્યા ઉપર વિશ્વાસ ન કરો નાણાકીય બાબતો, એટલે નાણાકીય બાબતે સાવચેતીપૂર્વક કામ કરવું કલ્યાણકારી રહે. આજે તમને નાણાકીય નુકસાન થવાની ભીતિ છે, તો આર્થિક બાબતોની લેણદેણ જે છે એ સમજી વિચારીને કરવી. મિત્રોના સહયોગથી લાભ થઈ શકે છે. કોઈ બિઝનેસ કરો છો, કોઈ જોબ કરો છો, તો મિત્રોનો સહયોગ તમારા માટે લાભ કરતા રહેશે. વાણી પર સંયમ રાખવો, નહીં તો મુશ્કેલીઓ આજે વધી શકે એમ છે. જીભ જેટલું સંતુલિત આજે વાણીનો ઉચ્ચાર કરશે એટલું જ કલ્યાણકારી તમારા માટે આજે રહેવાનું છે. તો વાણીનો ઉપયોગ સંયમથી કરવો હિતાવ રહેશે. વાત કરેલી ઉપાયોની શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે રાણી રંગ. કોઈ પણ રીતે રાણી રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે ઠંડા શીતલ પદાર્થોનું, પેય પદાર્થોનું દાન કરવું, છાશ, શરબત, લીંબુ પાણીનું દાન કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે પ્રણય જીવનમાં પણ તમને આજે ખુશીઓ મળતી જોવા મળી રહી છે. એટલે પ્રેમ જીવન તમારું જે લવ લાઈફ છે એ ખૂબ સુખપૂર્વક આજે વ્યતીત થશે. આજે તમે હિંમત અને ધૈર્યની પરિસ્થિતિને તમારા પક્ષમાં રાખી શકો, એટલે આજે તમારી હિંમત અને ધૈર્ય તમારા માટે ખૂબ શુભ સાબિત થશે. આજે કોઈ પણ કામ હિંમતભેર કરશો તો પરિસ્થિતિ તમારા પક્ષમાં થતી જોવા મળશે.
આજે તમારે પોતાના પર વિશ્વાસ રાખવાની જરૂર છે અને વિશ્વાસ રાખશો તો તમારા માટે દિવસ શુભ અને મંગલકારી સાબિત થશે. કાર્યક્ષમતા અને ચતુરાઈ દ્વારા લાભ મેળવી શકાશે. જો કામની આવડત છે, ક્ષમતા છે અને બુદ્ધિ છે તો આજે કોઈ પણ પ્રકારનો તમે લાભ લઈ શકશો. આજે મનપસંદ ભોજનનો આનંદ પણ તમને મળી શકે એ પ્રકારના આજના ગ્રહમાન જોવા મળે છે. એકંદરે વાત કરીએ તો દિવસ એકંદરે તમારા માટે શુભ છે, મંગલકારી છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે રહેવાનો છે એ છે ગ્રીન રંગ, લીલો રંગ. કેવો લીલો રંગ? તો કહ્યું છે આજે ઘેરો લીલો રંગ તમારા માટે શુભ રહેવાનો છે, જેને કહેવાય છે હરિતશ્યામ. આ રંગ તમારા માટે શુભ મંગલકારી સાબિત થશે. ઉપાય, આજે ગોળનું દાન કરવું કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ છે તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે બાળકો તરફથી આજે ખુશીના સમાચાર મળી શકે, ખુશી મળી શકે બાળકોના દ્વારા. બાળકોને સારું કામ કરતા જોઈને તમારું મન આજે પ્રફુલ્લિત થઈ જાય, ખુશ થાય, આજે આનંદિત આજે થઈ શકો છો બાળકોના કારણે. આજે તમને તમારા જીવનસાથી સાથે ખરીદી કરવા પણ ક્યાંક જઈ શકો એ પ્રકારના ગ્રહમાન છે. આજે તમને તમારા પિતા અને પરિવારના વરિષ્ઠ સભ્યોનો સહયોગ મળશે, જે તમારા માટે ખૂબ જ વાંછિત છે, ઈચ્છનીય છે. એ આજે સપોર્ટ, સહકાર મળશે, તમારા માટે મંગલકારી સાબિત થશે. પ્રેમી સાથે રોમાંચક સમય વિતાવી શકશો એ પ્રકારના પણ આજના વિશેષ ગ્રહમાન જોવા મળે છે. તો ટૂંકમાં દિવસ તુલા રાશિના જાતકો માટે લાભપ્રદ જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ હવે ઉપાયોની. શુભ રંગ તમારા માટે આ જોવા મળી રહ્યો છે એ છે રૂપેરી રંગ. કોઈ પણ રીતે રૂપેરી રંગનો પ્રયોગ મંગલપ્રદ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ આજે? તો આજે વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરવો મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ, વૃશ્ચિક રાશિ.
રાશિ ચક્રની આ આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે કમિશન અથવા રોયલ્ટી દ્વારા લાભ મળી શકે. જો તમે કામ કરો છો કમિશન એજન્સીનું તો વિશેષ લાભ મળી શકે છે. આજે તમારું નાણાકીય આયોજન સફળ થશે, જે આપના માટે ગૌરવની વાત રહેશે. તમને તમારા જીવનસાથી તરફથી આજે સહયોગ મળશે. તમારું જીવનસાથી જે છે તમને સહકાર આપશે. આજે તમારા સંબંધીઓ તમારા ઘરે આવી શકે એ પ્રકારના ગ્રહમાન છે. કોઈના કોઈ સુપ્રસંગ, કોઈ કારણસર આજે સંબંધીઓ ઘરે આવી શકે જે પ્રકારના યોગો બની રહ્યા છે. આજે તમને વિદેશી ક્ષેત્રથી પણ લાભ મળવાના યોગો છે. વિદેશ સાથે કોઈ કંપની છે, એ કંપની દ્વારા કે વિદેશ ગયેલી કોઈ વ્યક્તિ દ્વારા લાભ થઈ શકે, એટલે વિદેશ ક્ષેત્ર દ્વારા લાભના અવસરો આજે મળતા જોવા મળશે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની તો શુભ રંગ તમારા માટે આજે રહેવાનો છે, એ છે પીળો રંગ. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ કરવો કલ્યાણપ્રદ રહેશે. ઉપાય શું કરવો છે? આજે કિન્નરોને દાન કરવું શુભ સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આર્થિક બાબતોમાં આજનો દિવસ તમારા માટે લાભકર્તા સાબિત થશે. મિત્રો સાથે આજે તાલમેલ જાળવવો ખૂબ આવશ્યક છે અને જાળવી રાખવો પણ પડશે. આજે તમારે ઉધાર લેવડ દેવડ ટાળવી જોઈએ. કોઈ વસ્તુ ઉધારમાં લેવી અથવા કોઈને ઉધારમાં આપવી આજે ન કરવું હિતાવ રહેશે. આજે તમને વ્યવસાયમાં સારો સોદો થવાથી આર્થિક લાભ થઈ શકે, એટલે સારી એવી ડીલ થઈ શકે છે જે લાભ કરતા સાબિત થશે. કોઈ જૂનું કામ તમને લાભ અપાવી શકે. પહેલાં કરેલું કંઈ કામ છે એ આજે લાભ કરતા સાબિત થાય એ પ્રકારના થોડા ગ્રહમાન જોવા મળે છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. હવે વાત કરીએ ઉપાયોની તો શુભ રંગ તમારા માટે આજે નારંગી છે. કોઈ પણ રીતે નારંગી રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેવાનો છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે ઘરમાં બાલકૃષ્ણજી હોય તો મિશ્રી અને તુલસી દલ અવશ્ય અર્પણ કરવું મંગલકારી સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની આ 10મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે તમારા સ્વાસ્થ્ય બાબતે તમારે ધ્યાન રાખવાની જરૂર છે. આરોગ્યની બાબતે આજે સભાનતા રાખવી, ધ્યાન રાખવું હિતાવ રહેશે.
નાણાકીય બાબતોમાં આજે તમારે ખૂબ જ કાળજી રાખવાની જરૂર છે. કાળજીપૂર્વક નાણાકીય વ્યવહાર કરવા ખૂબ આવશ્યક છે. આજે તમારા ખર્ચમાં વૃદ્ધિ થઈ શકે છે. ખર્ચ વધવાના યોગો પણ આથી જોવા મળશે. આજે બીજાની બાબતોમાં દખલગીરી ન કરવાની તમને સલાહ આપવામાં આવે છે. જો બીજાની બાબતોમાં દખલગીરી કરશો તો નુકસાન થઈ શકે છે. સામાજિક, આર્થિક રીતે તકલીફ કરતા સાબિત થશે. એટલે કોઈ બીજાની બાબતમાં આજે દખલગીરી ન કરવી એ જ હિતાવ રહેશે. આજે વિદેશ સંબંધિત કામથી ખાસ લાભના યોગો છે, એટલે ટૂંકમાં દિવસ અનુકૂળ છે. હવે વાત કરીએ ઉપાયોની, તો શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે આસમાની રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ આજના દિવસે? તો આજના દિવસે આજે કોઈ પણ વિષ્ણુ ભગવાનના કે કૃષ્ણ ભગવાનના મંદિરમાં દર્શન કરવા મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની 11મી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે તમારા જીવનસાથી તરફથી તમને સંપૂર્ણ સહયોગ મળે એ પ્રકારના ગ્રહમાન છે. આજે તમારું કામ પણ ખૂબ સારું ચાલશે અને આવકમાં વૃદ્ધિના અવસરો મળશે. યોગ સારા બની રહ્યા છે આવકની બાબતમાં. નાણાકીય બાબતોમાં આજે તમારે બચત ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર રહેશે. આજે બચત થાય એ પ્રકારનું કામ કરશો તો લાભ કરતા છે. પરિવાર તરફથી સંપૂર્ણ સહયોગ તમને રહેવાનો છે. ધાર્મિક કાર્યક્રમોમાં પણ દાન પુણ્ય કરી શકશો. એટલે એકંદરે દિવસ અનુકૂળ છે. હવે વાત કરી લે ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે રાખોડી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે ગણેશ અથર્વ શીર્ષનો પાઠ કરવો, ગણેશજીને ગોળ અને ઘીનું ભોગ ધરાવો મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ રાશિ ચક્રની અંતિમ રાશિ મીન રાશિ, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે દિવસ તમારા માટે ખૂબ જ શુભ અને મંગલકારી છે. આજના યોગ તમારી કંપનીના નફામાં વૃદ્ધિ કરવાવાળા છે. એટલે તમે જે કામ કરો છો, તમારું પોતાનું જે વ્યવસાય છે કે બિઝનેસ કરો છો, એમાં લાભ અવશ્ય મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અથવા પગાર વધારાનું તક મળી શકે એવા ગ્રહમાન છે. તમારા વ્યવસાયમાં બેવડો લાભ આજે જોવા મળે એ પ્રકારની ગ્રહોની સ્થિતિ બની રહી છે. તો જીવનસાથી સાથેના સંબંધો પણ મજબૂત બનશે. ટૂંકમાં મીન રાશિના જાતકો માટે મંગલકારી દિવસ છે. હવે વાત કરીએ ઉપાયની, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે બદામી અને ઉપાય છે સૂર્યવંદના. આજે સૂર્ય ઉપાસના તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
અંકશાસ્ત્રની વાત કરીએ તો આજે મૂલાંક 5 અને ભાગ્યાંક 1 બની રહ્યો છે, એટલે સૂર્ય બુધનો આ યોગ બની રહ્યો છે. આજનો દિવસ ખાસ કરીને લાભ કરતા છે. બિઝનેસની દ્રષ્ટિએ વિશેષ લાભ થઈ શકે, પ્રમોશન મળી શકે, પણ આરોગ્ય બાબતે થોડુંક ધ્યાન રાખવાની જરૂર છે. દિવસ એકંદરે ખૂબ જ શુભ છે. આરોગ્યની દ્રષ્ટિએ પણ આજે થોડુંક તકેદારી રાખશો તો હિતાવહ છે. બાકી લાભના અવસરો આજે ઘણા મળશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
વાત કરીશું ઉપાયની. બુધવાર કહેવાય છે દિવસે, બુધવારના દિવસે ભગવાન વિષ્ણુની આરાધના જો કરવામાં આવે, ખાસ કરીને સત્યનારાયણ ભગવાનની પૂજા કરવામાં આવે તો મનોરથો પૂર્ણ થઈ શકે છે. કારણ કે બુધવારના દિવસના અધિપતિ છે ભગવાન વિષ્ણુ. બુધવારના દિવસે વિષ્ણુ ભગવાન અને ગણપતિ બંનેની આરાધના થઈ શકે, પણ જો તમારે વેપાર વ્યવસાયમાં તકલીફ પડતી હોય તો ગણપતિ અને વિષ્ણુની આરાધના ખૂબ શુભ સાબિત થશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે તે આશુતોષજી જણાવશો.
નોંધી રાખીએ આજનો આ મહામંત્ર જે આપના માટે મંગલકારી સાબિત થશે. મંત્ર છે ઓમ રીમ રીમ સૂર્યાય સહસ્ત્ર કિરણાય મનોવાંછિત ફલમ દેહી દેહી સ્વાહા.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.